નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ ઢોસા. તો એની માટે મેં સામગ્રી લીધેલી છે ત્રણ વાટકી ઉકળા ચોખા. ઉકળા ચોખા ન મળે તો તમે કોઈ પણ સાદા ચોખા, કણકી ચોખાના પણ તમે બનાવી શકો છો. ત્રણ વાટકી ચોખા છે, એની સામે મેં એક વાટકી અડદની દાળ લીધેલી છે. એની સામે અડધી વાટકી પૌવા લીધેલા છે. જાડા હોય તો જાડા, પતલા હોય તો પતલા, કોઈ પણ પૌવા તમે લઈ શકો છો. બે ચમચી મેં લીધેલા છે મેથીના દાણા. હવે આપણે આ ઉકળા ચોખાને બે ત્રણ પાણીએ ધોઈ કાઢવાના છીએ. તો પહેલાં આપણે અહીંયા ઉકળા ચોખા ટોપની અંદર હું નાખું છું. અડદની દાળને આપણે અલગ પલાળવાની છે. આ બેયને આપણે હવે બે ત્રણ પાણીએ ધોઈ કાઢશું. જો તમારે આવતીકાલે કરવા હોય તો રાતે પલાળીને રાખવાના અને સવારના આપણે આને બપોરના તમારે ગ્રાઇન્ડ કરીને રાખી દેવાનું છે. આ ચોખાને મેં ત્રણથી ચાર પાણીએ ધોઈ કાઢેલા છે. અડદની દાળને પણ ત્રણથી ચાર પાણીએ ધોઈ કાઢેલા છે. હવે આ ચોખાની અંદર મેં આજે અડધી વાટકી પૌવા લીધેલા હતા, એને પલાળી રાખવાના છે. એની અંદર જ મેં બે ચમચી મેથીના દાણા લીધેલા હતા, આની અંદર જ એડ કરી દેવાના છે. એટલે મેથીના દાણા પણ રાતે ફૂલી જશે અને પૌવા પણ, અને ચોખાનો દાણો પણ દાણાદાર બની જશે, અડદની દાળ પણ દાણાદાર બની જશે. આને આપણે કાલે આખી રાત પલાળી રાખશું અને બીજે દિવસે બપોરે આપણે એને પીસવાના છીએ. તો હવે આપણે એને ઢાંકી દઈશું. અહીંયા ચોખા મેં રાતે પલાળેલા હતા, પૌવા સાથે નાખેલા હતા અને આપણે નાખેલી હતી મેથીના દાણા. હવે આપણે એને સવારના પીસીએ છીએ. આનું પાણી ફેંકી દેવાનું નથી, રાખવાનું જ છે, કારણ કે ચોખાનું પાણી ખૂબ જ અગત્ય છે. નાના બાળકોને પણ એની આર કરીને આપવામાં આવે છે. તો થોડું હું આમાં પાણી આ ચોખાનું જ એડ કરું છું.
હવે અહીંયા મેં પીસી લીધેલું છે. બહુ પતલું પીસવાનું નથી. ફરી પાછા હું ચોખા એડ કરીશ. આવી રીતે કરશો તો ચોખા એકદમ પલળી જશે. તમારે રાખવાનું છે ઘટ્ટ આમ. પછી જોઈએ તો આપણે જ્યારે ઢોસા બનાવશું ત્યારે પાણી એડ કરશું. આ ઢોસા ક્રિસ્પી અને જાળી પડે તેવા સરસ ઢોસા ઉતરશે. મસાલાની રેસીપી પણ હું તમને સાંજે બતાવીશ. અહીંયા મારું ઢોસાનું ચોખા પીસાઈ ગયા છે. હવે હું અડદની દાળ પીસીશ. એનું પાણી મેં કાઢી નાખેલું છે. જોવે તો જ નાખશું, નહીં તો આપણે નાખશું નહીં. અડદની દાળને એક વારમાં આપણે પીસી લઈશું. પાણી એક પણ ફેંકવાના નથી, આ જ પાણીમાં આપણે પીસવાનું રહેશે. થોડું પાણી એડ કરીશ, વધારે નથી કરવાનું. એકદમ લીસું થઈ જાય એવું આપણે પીસવાનું છે. હવે આની અંદર જ હું મિક્સ કરી દઉં છું અને મોટા વાસણમાં આ બધું તમે કાઢજો, કારણ કે આથો આવશે તો ઉભરાઈ જાય છે. એટલે મેં અહીંયા મોટું વાસણ લીધેલું છે, એટલે તમે પણ જો બનાવો તો મોટા વાસણની અંદર જ આ આથો કરજો. થોડું મેં જે પાણી રાખેલું હતું અડદની દાળનું એ એડ કરી અને આ ધોઈ કાઢ્યું છે બધું આખું જાર.
હવે આપણે મીઠું એડ કરશું. ચમચી મીઠું એડ કરું છું. પછી સ્વાદ અનુસાર જ્યારે બનાવો ત્યારે તમે એડ કરી શકો છો. હલાવી નાખવાનું છે. આ ખીરું એકદમ લીસું અને પતલું બનાવવાનું નથી બહુ. જ્યારે તમને એમ લાગે કે હવે બહુ જાડું છે ત્યારે જ બનાવતી વખતે થોડું પાણી ઘટ્ટ લાગે તમને ત્યારે તમારે થોડું પાણી નાખવાનું છે. આપણે એને ઢાંકી દઈશું, એનો આથો આવશે પછી આપણે સાંજે આના ક્રિસ્પી ઢોસા બનાવશું. જે સવારના પીસીને રાખેલું હતું, જે ચોખા, અડદની દાળ, પૌવા, મેથીના દાણા બધાને પલાળીને પીસીને જે આથો લાવ્યો હતો એનો આથો જો આખો ટોપ ભરાઈ ગયો છે. એટલે તમે પણ જ્યારે પણ મિશ્રણને આવી રીતે વાટીને રાખો ત્યારે તમારે મોટા ટોપમાં રાખવું પડશે, નહીં તો છલકાઈ જશે ઉભરો આવીને. એટલે મેં આજે આ મોટો ટોપ લીધેલો છે અને એનો આથો આટલો આવી ગયેલો છે. તો હવે આપણે આના ક્રિસ્પી ઢોસા ઉતારવાનું ચાલુ કરશું.